બીજી બાજુ મહેસાણામાં નર્મદા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. એક બાજુ પાણીની સમસ્યા હોય ત્યારે બીજી બાજુ પીવાના પાણીનો વેડફાટ થતો હોવાની ઘટના સામે આવી છે. તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. કઈ રીતે બહુચરાજી ધનપુરા પાસે પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને આ જે પીવાનું પાણી છે તે બે વર્ષથી સવારે સાત થી બાર એમ પાંચ કલાક માટે આ જ પ્રકારે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને રોજ આ જ પ્રકારે ખૂબ મોટી માત્રામાં પાણીનો વેડફાટ થાય છે. છેલ્લા બે વર્ષથી વેડફાટ થયો છે, પરંતુ છતાં પણ નર્મદા વિભાગ છે કે જે હજુ પણ ઘોર નિંદ્રામાં છે. લોકોને પીવાનું પાણી પૂરતું મળતું નથી અને બીજી બાજુ પીવાના પાણીનો આ રીતે વેડફાટ થઈ રહ્યો છે. મહેસાણામાં નર્મદા વિભાગની આ ખૂબ જ ઘોર બેદરકારી છે. પીવાના પાણીનો વેડફાટ ન જ થવો જોઈએ.
સાહેબ, કેનલનું આવે છે મોઢેરા છે અમારા ગામમાં. પાણી પીવા માટે આવે છે, પણ આ પાણી આ કરી જાય છે તલાવમાં, બરાબર. આ પાણી કોઈ ઉપયોગમાં આવતું નહીં. આ પાણી બાતલ જઈ રહ્યું છે. આ લગભગ બે વર્ષથી આવું પાણી જાય છે બાતલ. આ સવારે સાત વાગે ચાલુ થાય, બાર સાડા બારે બંધ થાય. ફેરફાર થઈ રહ્યો, પાણી બધું બાતલ જાય.